જુઓ મિત્રો, સણોસરાનો ડેમ સલીને જાય છે. બહુ વરસાદ છે આ બાજુ. સણોસરા ડેમની મોજ છે આ. હજી ડેમનો નજારો તો બાકી છે હો, ભર્યો એ તો સલીન જાય છે, એ જ નજારો છે ખાલી. જુઓ મિત્રો, આ ડેમનો નજારો, બવડો ડેમ છે આ. હજી તો આપણે આમાં કોથળી પેક કરેલી છે મોબાઈલમાં, એટલે બહુ નહીં દેખાય. નકર તો નજારો બતાવત ફૂલે ફૂલ, પણ હવે બહુ નહીં દેખાય આમાં. ડેમનો નજારો, નજર પડે ન્યા લગીનો ડેમ છે આમાં. પાણી પાણી છે અત્યારે આમાં. તો જુઓ મિત્રો, વંથલીની બાગોમાં પાણી, પૂરા ઝાડવા કેવું પાણી છે. જોઈ લ્યો આ બાગોની દશા અત્યારે. આ ખેડૂત મિત્રોની આવી દશા છે અત્યારે. પાણીના નિકાસ હોય છતાંય આવી પોઝિશન આવે છે ખેડૂતની. જોવો, આ એક ઝાડવું દેખાય, જુઓ. અડધા ઝાડવા જો ભાંગી પણ ગયા છે. હજી તો બારી આ શું કરે વરસાદ, આગળ કેવું થાય જોવાનું છે. અત્યારે આવી પોઝિશન થઈ ગઈ છે, હટાઈ ગયા છે. તો જુઓ મિત્રો, આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આવી જાય પછી આપણે ભૂંગળા તરી નાખીએ. ભૂંગળા તરાઈ જાય એટલે પછી આપણે વ્યારું કરી લઈએ એને હમણાં બતાવીએ આગળ. જો મિત્રો, તેલ આવી ગયું, હવે આપણે ભૂંગળા નાખીએ એમાં. એટલે જો ભૂંગળા પણ બહુ મસ્ત તરાણા.
થોડુંક આપણે તેલ વધારે આવવા દઈએ છીએ. વધારે તેલ આવેલું હોય તો હું છે ભૂંગળા છે લાલ થાય, પણ તેલ ન રહે ભૂંગળામાં, એટલા માટે. તો જો મિત્રો, એટલા ભૂંગળા તૈયાર છે. અને હવે આપણે કરશું વ્યારું કરવા બેસું. બતાવીએ વ્યારુમાં શું છે આગળ. તો જો મિત્રો, બાજરાના રોટલા, સેવનું શાક, ખીચડી અને ભૂંગળા. જો મિત્રો, દૂધ ઘરની ભેંસનું દેશી અને ચોખ્ખું દૂધ, કંઈ ભેળસેળ ન હોય આમાં.